ચેલેન્જ, ચેલેન્જ ને ચેલેન્જ. નથી કઈ બહુ મોટો ચેલેન્જ ને નથી કઈ નાનો ચેલેન્જ. ચેલેન્જ છે ભીં પાડી દેવો મિત કાકાને ને મને બેને. કેમ કે આજે રાખવાનો છે ચેલેન્જ. કેનો ચેલેન્જ છે ખબર છે તમને? સોડાનો ચેલેન્જ છે. ચેલેન્જમાં આવવાનું છે ફૂલ મોજ. તો હેલો દોસ્તો, welcome to back to my new video. ફરીથી મારા એક ટાઢોડા બ્લોગમાં સ્વાગત છે. તો તમારા બધાને પહેલા જય શ્રી રામ. જી હું કરે છો અમિત કાકા?
ચેલેન્જ માટે પેટ જ ખાલી કરી નાખો.
ઓ, પેટ ખાલી કરી નાખજો. ચેલેન્જ જોવા માટે થઈ જાવ તૈયાર ને હવે ફાઇનલી બે માપના હેરખા જો. રેડી છે ને ગ્લાસ? નાના મોટી ગ્લાસ નહીં રે, આટલે જ નકર ચેલેન્જમાં ભૂલ પડે. યા. હા. તો નાખો હવે.
એવું છે એમ ના એકલો પી જાવ.
હા, બરાબર.
નકર તારે શું પીવાની જરૂર છે?
ઓય. અબે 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 અબે. ये क्या? તો મિત્રો જોજો, હું તમને બતાવી. ઉઈ. લઈ લઈ. દક્ષિત શુભ રે, દક્ષિત શુભ રે. લઈ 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 લઈ. જો મિત્રો, મીડિયમ જ ગ્લાસ છે ને, બે ના હેરખા જ ભીરા હો. તો ચાલો, એ રૂકો જરા, સબર કરો. ફાઇનલી પેલા છે મિત કાકાનો વારો. તો ચાલો મિત કાકા, લઈ લો ગ્લાસ હાથમાં તૈયાર. 1 2 3 સ્ટાર્ટ. આ
હવે નહીં પી.
સેકન્ડ એક્ટિંગ એક્ટિંગ.
નહીં પીવાય.
હોરિયા 23 સેકન્ડ, 23 સેકન્ડ મિત્રો. હા, પેલા એલા એલા. તો ફાઇનલી તમે જીતા છો. 27 સેકન્ડમાં સોડા પીધી છે ફાઇનલી. તો હવે ભાઈનો વારો. ફાઇનલી હવે છે ભાઈનો વારો. કેટલી સેકન્ડમાં પીવું એ જોજો હવે તમે. હાલો, 1 2 3 સ્ટાર્ટ. ચેલેન્જ તો ભરશે ભારે.
હાલા થઈ જા. તારે જોજે, આકાશને જીતવા જ નથી દેવાનો.
જોયું?
હા, 50 નહીં પવી.
ફાઇનલી ભાઈ, આ ચેલેન્જ કોણ જીતું ખબર છે? ભાઈ જીતા. કેમ કે મિત કાકા ગદ્દારી કરી જીતા. જોયું તું તમે? 1 2 3 નતો પેલા, એની પેલા વિડીયો ચાલુ કરી દો. અરે ગદ્દાર, ગદ્દાર, ગદ્દાર. તો ફાઇનલી હજી એક ગ્લાસ, હજી એક ગ્લાસ છે. હજી તો સોડા છે આપણી પાસે, લાખ બધી, લાખ બધી છે. લાખ ગેસ થઈ ગયો. તો ફાઇનલી પાછા કા ગ્લાસ ભરી હાલો.
29 સેકન્ડમાં પૂરું કર્યું.
તું ગ્લાસ દે. ફાઇનલી ભાઈ, હજી એક એક ગ્લાસ ભરી લીધા છે. હવે જે થાય એ સાચું થાય. તો 1 2 3 સ્ટાર્ટ.
હવે
આ જમરાય ચેલેન્જ તો પૂરો કરો એલા વિડીયો ઉતરે.
નથી કરવો.
એલા એલા એ ચેલેન્જ એમ ના ના ભાઈ, મિત કાકાને 15 સેકન્ડમાં ભી પડી ગઈ. ફાઇનલી 16 સેકન્ડ થી ચાલુ થઈ ગયો ને મિત કાકા પીવા મળો ખાયગા. ચલો રાડ્યો પીવા મળો ખાયગા. હા હા, પડે છે ભી. હવે એક્ટિંગ કરો. હા.
નહીં પીવો.
30 સેકન્ડ, 1 મિનિટ.
હવે નહીં પીવો.
હા હા હા.
મને પીવડાવજો વિડીયો.
પીઓ પીઓ, હજી અડધો. ને ફાઇનલી મિત કાકાને 50 સેકન્ડ થઈ ગયા અને કે 1 મિનિટ સોડા નો અડધી ગોટવાડી એકા. ને હવે તમારો ભાઈ ચેલેન્જ.
આ બીજો ગ્લાસ હતો વો એટલે.
તો હવે ભાઈ બીજો ગ્લાસ ભાઈ પૂરો કરશે હો.
તો ખરી જો ખરી જા.
તો હવે ભાઈ પૂરો કરશે બીજો ગ્લાસ.
ના, હું સેકન્ડ રાખી.
ગદ્દારી ગદ્દારી કરવે તું રૂક. ચલો, 1 2 3 સ્ટાર્ટ.
ઊભો નીચો કેમ થાશો?
ભાઈનો પાવર એવો, ભાઈનો પાવર.
એક જ જીત જાએંગા अपन. જીતી જાઓ. ફાઇનલી ફાઇનલી આ ચેલેન્જ કોણ જીતો ખબર છે? આ ચેલેન્જ તમારો ભાઈ જીતો. કેમ કે જો 31 સેકન્ડ મિત કાકાએ થોડી ગદ્દારી કરી નાખી હતી એટલે હાલ છે. એટલે 31 સેકન્ડ થી 31 સેકન્ડમાં હું જીતી ગયો ને મિત કાકાએ તો 1 મિનિટ કરી નાખી હતી. કોઈ દિક્કત નહીં, કિસકી સજા મિલેગી મેરે. ફાઇનલી મિત કાકા ચેલેન્જ હાલી જાય એટલે સજા મળશે મસ્તી. તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ સજા લેવા માટે. ને ફાઇનલી સજા મિત કાકાને નહોતી કે આપણે બોલ્યા નહોતા એટલે સજા શું છે ખબર છે તમને?
ગિફ્ટ આપી દે, એ બધું જવા દે.
ખબર નથી, હું કઈ પછી ચેલેન્જ તો ભાઈ તમારો ભાઈ ચેલેન્જ જીતી ગયો એટલે આપણે ભાઈ તમારા ભાઈને સજા નહીં મળે, સજા મળશે મિત કાકાને. એ ભાઈ મિત કાકાની સજા શું રાખી છે ખબર છે? ખબર છે કેમેરામેન? મિત કાકાને મારવાના પુશઅપ કેટલા ખબર? કેટલા મારવા?
હો જેટલા આપી દે.
એ ભાઈ મરી જાય. 15 પુશઅપ મારવાના છે મિત કાકાને, 15 પુશઅપ મારવાના છે. એટલે સજા એના શરીર ઉપરથી જ રાખી, એના શરીરને સારું રહે. પુશઅપ મારવા આવે મિત કાકા. ભાઈ 15 પુશઅપ મારવાના ધાબા માટે. માણા હોય છે, મજા આવે છે. હાલો હાલો, ફાઇનલી ભાઈ મિત કાકા આવે છે. મિત કાકા, તમારે કેટલા પુશઅપ મારવાના ખબર?
5 નહીં, 2.
20 મારવાના है પુશઅપ, 20. चलो भाई चल, तेरे सजा को सजा तो भुगतना पड़ेगा रे मेरा भाई, कहाँ जाएंगे? चल चल चल। हाँ, सजा तो भुगतना पड़ेगा रे मेरा भाई।
ચાલ.
पकड़, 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 पकड़। कहाँ जाएगा बीड़ू? कहाँ जाएगा बीड़ू? चल, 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 चल।
એટલા તો હું આરામથી માર દઉં.
મારો એક, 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 એક. હાલો મારો. અરે, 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 એક, એક છો, એ એક. પુશઅપ तो मारना पड़ेगा रे मेरा भाई।
બીજું કઈ કહી દે ને ભાઈ નીચે.
હાલો, કુકડો બનો.
એ જવા દે, બીજું કઈ કે.
तो इससे बड़ी सजा नहीं हो सकती मेरे भाई।
તો રેવા દે તો.
આયા, આયા, આયા પુશઅપ મારજો. આયા તો લાગશે ને હવે. એક. એ એમ નહીં. એરકા, એરકા. હા, તો એમ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13. અઘરા પુશઅપ છે. 15, 16, 17, 18, 19, 20. ફાઇનલી ભાઈ, કેમેરામેન આપણો કામનો છે, મસ્ત ફોટા લીધા તમને નટુ. ને ભાઈ, વાતાવરણ બગડવા માંડ્યું છે, વરસાદ કઈ આવતો ને જાતો ને, આવું ન મજા. ઓય, તું ક્યાં હે? સોડા પી કે દમ આ ગયા. હવે જે લે લે, એનર્જી ડ્રિંક નહોતી, થમ્સ અપ હતું.
ડીંગ હતી.
લે લે, મારો પુશઅપ, પુશઅપ મારો, એનર્જી ડ્રિંક હતી.
નહીં, નથી, નથી, નથી.
મારો, મારો પુશઅપ મારો.
નથી પૈરા.
ને આવા નવા વિડીયો જોવા હાટુ ચેનલને સબસ્ક્રાઇબ કરી યાર, સબસ્ક્રાઇબ નથી વધતા એટલે મૂડ નથી હોતું. ને જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારા ભાઈ પ્રેમથી સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે આવા નવા વિડીયો ચેલેન્જ. વાતાવરણ જો બગડવા માંડ્યું છે ને સાટાઈ ઝરમર ઝરમર આવે છે. કેમ, સાચી વાત ને કેમેરામેન?
નહીં.
નહીં.
હા.
એ જાવા દો, એ જાવા દો.
એલર્જી ડીંગ.
આવી ગઈ, તાકાત આવી ગઈ. મારો પુશઅપ, પુશઅપ મારો કેમેરામેન, પુશઅપ મારો.
પૂજા મારો, પૂજા.
પુશઅપ મારો.
નહીં, નહીં, જાવા દો.
પુશઅપ મારો.
વાત ખતમ કરો.
તો આપણો લોંગ બ્લોગ બોલે તો મોટો બ્લોગ અહીં કહેતા, મળવા મળું નવા બ્લોગમાં નવો ચેલેન્જ લઈ. જય શ્રી રામ એન્ડ બાય બાય.